હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર ભજન હનુમાન દાદાનું શનિવાર સ્પેશિયલ ભજન નીચે મેં લખીને આપેલું છે, તો પૂરેપૂરું જરૂરથી સાંભળજો. તમને આ ભજન સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. હે આજે કળિયુગમાં પરચા પૂરે હનુમાનજી, કષ્ટભંજન દેવ સત્ય છે. હે આજે કળિયુગમાં પરચા પૂરે હનુમાનજી, કષ્ટભંજન દેવ સત્ય છે. સાળંગપુર તે યાત્રાનું ધામ છે, હો દેવ કષ્ટભંજન એનું નામ છે. સાળંગપુર તે યાત્રાનું ધામ છે, દેવ કષ્ટભંજન એમનું નામ છે. હોય તો ભક્તોની હામો પૂરે હનુમાનજી, કષ્ટભંજન દેવ સત્ય છે. હોય તો ભક્તોની હામો પૂરે હનુમાનજી, કષ્ટભંજન દેવ સત્ય છે. આજે કળિયુગમાં પરચા પૂરે હનુમાનજી, કષ્ટભંજન દેવ સત્ય છે. એણે લંકાને સળગાવી દીધી, એણે લંકાને સળગાવી દીધી, જઈ સીતાજીને અંગૂઠી દીધી, જઈ સીતાજીને અંગૂઠી દીધી. આવી રામજીને ખબરું દીધી હનુમાનજી, કષ્ટભંજન દેવ સત્ય છે. આવી રામજીને ખબરું દીધી હનુમાનજી, કષ્ટભંજન દેવ સત્ય છે. એ તો સંજીવની ક્યાંથી લાવ્યા? એ તો સંજીવની ક્યાંથી લાવ્યા? રામચંદ્રની સેવામાં આવ્યા, હો રામચંદ્રની સેવામાં આવ્યા. તે તો ભક્તોના મન હરખાવ્યા હનુમાનજી, કષ્ટભંજન દેવ સત્ય છે. તે તો ભક્તોના મન હરખાવ્યા હનુમાનજી, કષ્ટભંજન દેવ સત્ય છે.
આવે દર્શને લોકો હજારો, દુઃખ દૂર કરે છે દયાળુ. હો આવે દર્શને લોકો હજારો, કે દુઃખ દૂર કરે છે દયાળુ. હોય ભૂત પ્રેત નજરું ઉતારે હનુમાનજી...કષ્ટભંજન દેવ સત્ય છે. હોય ભૂત પ્રેત નજરું ઉતારે હનુમાનજી...કષ્ટભંજન દેવ સત્ય છે.
કોઈ સંકટ મોચન કહે છે, કોઈ ભીડ ભંજન નામ રે લેશે. કોઈ સંકટ મોચન કહે છે, કોઈ ભીડ ભંજન નામ લેશે. કોઈ રોકડિયા દેવ તમને કહે હનુમાનજી...કષ્ટભંજન દેવ સત્ય છે. કોઈ રોકડિયા દેવ તમને કહે હનુમાનજી...કષ્ટભંજન દેવ સત્ય છે. આજે સ્વય ભક્તો રે પોકારે, હું તો આવી ઊભો તમારે દ્વારે. આજે સ્વય ભક્તો રે પોકારે, હું તો આવી ઊભો છું તમારે દ્વારે. અમે વહેલા આવો અમારી વહારે હનુમાનજી...કષ્ટભંજન દેવ સત્ય છે. અમે વહેલા આવો અમારી વહારે હનુમાનજી...કષ્ટભંજન દેવ સત્ય છે.